આ રાજ્યની અંદર પચીસ સત્યાવીસ વર્ષથી ભાજપાની સરકાર છે, એટલે કે ડબલ એન્જિનની સરકાર છે. દેશના અન્નદાતાઓ માટે આ દેશમાં સૌથી વધુ કોઈ રાજકીય પાર્ટીએ ખેડૂતોને ઉત્થાન કરવાનો ડોળ, પાખંડ કે આડંબર કર્યો હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે. બે હજાર સોળની અંદર આ દેશનો એક એક અન્નદાતા સાંભળે એમ ભાજપાના પ્રમુખ આગેવાન અને અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોની આવક ડિસેમ્બર બે હજાર બાવીસ પહેલા બમણી કરશું એવું વચન આપ્યું હતું. આજે ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. ડિસેમ્બર બે હજાર બાવીસ પહેલા દેશના અન્નદાતાઓની આવક બમણી નથી કરી શકી એ ભાજપા પણ જાણે છે, પરંતુ બે હજાર પચીસ સુધીની અંદર દિવસે ને દિવસે આ રાજ્યનો અન્નદાતા ખેડૂત દેવાના ડુંગર નીચે દબાતો જઈ રહ્યો છે. સરકારી આંકડા કહે છે ભારત સરકારના એકવીસ બાવીસની અંદર ગુજરાતના તમામ ખેડૂતોની લોનનો આંકડો એક કરોડ એક લાખ ત્રણ હજાર એકસો અઢાર કરોડ રૂપિયા હતો. કોમર્શિયલ બેંક, સહકારી બેંક કે રિજનલ બેંક પાસેથી એને લોન લીધી હતી. બે હજાર બાવીસ ત્રેવીસની અંદર આ આંકડો વધીને એક લાખ વીસ હજાર પાંચસો ત્રીસ થયો અને બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર એ આંકડો વધીને એક લાખ એકતાલીસ હજાર એકસો ને સાઠ થયો, એટલે કે વીસ હજાર છસો ને ત્રીસ કરોડ રૂપિયાની લોન એક વર્ષમાં વધુ આ રાજ્યના ખેડૂતોએ લીધી. આ ભાજપા સરકારની વહીવટી સૂઝ પ્રમાણે હજારો યોજના, કરોડો રૂપિયા આપીને ડોળ કરી અને ખેડૂતોની પરિસ્થિતિ આપણી સામે મૂકી. બીજી બાબત, આ રાજ્યની અંદર કે દેશમાં જે સહકારી ક્ષેત્રને લગતી જે પ્રવૃત્તિ કરે છે, વેપાર ધંધો કરે છે, એમાં એગ્રીકલ્ચર ઇનપુટ્સ હોય કે એગ્રીકલ્ચર સાધનો હોય, ચાહે નાફેડ છે, ચાહે ગુજકો માસોલ છે, ચાહે ઇફકો છે કે સહકારી ક્ષેત્રની બેંકોનું માળખું હોય, આ તમામનો મુખ્ય ઉદ્દેશ સરકારી રાહે ખેતી, ખેડૂત અને ગામડાને ઉત્થાન કરવા માટેનો છે. આ તમામ સંસ્થાઓની એક એક કચેરી આપ જોજો, એની ચૂંટણીઓનો તામઝામ જોજો, એના નફાના ધોરણો જોજો. કરોડો રૂપિયાનો નફો કરનારી, ટર્નઓવર કરનારી આ સંસ્થાઓ સદ્ધર બને ખેડૂતની કમર ઉપર.
અને ખેડૂત કંગાળ બને. એવો તો કયો વહીવટ ને કેવો વહીવટ આ ભાજપાની ડબલ એન્જિનની સરકાર કરે છે કે ખેડૂતોની આવક છ છ વર્ષમાં બમણી તો ન કરી શકે, પણ દેવા નીચે, ડુંગર નીચે દેવાના ખેડૂતો દબાઈ ગયેલા રહે. આ વાત સહજ સમજવા જેવી છે. આમાં રોકેટ સાયન્સ છોડવાની જરૂર નથી સમજવા માટે. સીધી વાત છે, એક જ લીટીની, કે આ રાષ્ટ્રની અંદર ખેતી પ્રધાન દેશમાં ગામડું ખેતી કે ખેડૂતમાં આ ભાજપાની ડબલ એન્જિનની સરકારને કોઈ રસ નથી. એનું આ સીધું પરિણામ છે.